સરથાણામાં વેપારી સાથે પ્રેમ સંબંધ બાંધી તેની પાસેથી આઈફોન, દાગીના સહિત રોકડા રૂપિયા પડાવી શારીરિક સંબંધ બાંધ્યા બાદ યુવતીએ બ્લેકમેલ કરી વધુ પૈસા માંગ્યા.
સિંગણપોર વિસ્તારમાં રહેતા 42 વર્ષીય હીરા વેપારીને પ્રેમજાળમાં ફસાવી મોંઘો આઈફોન, રોકડ અને દાગીના પડાવ્યા બાદ રેપના કેસમાં ફસાવવાની ધમકી આપી યુવતીએ 3,50,000ની માંગણી કરી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. સિંગણપોર વિસ્તારમાં રહેતા હીરા વેપારીને ગત મે 2023માં ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ આવ્યો હતો. કૃપા નામની યુવતીએ પોતે ડિવોર્સી હોવાનું જણાવી અને મને મિત્રની જરૂર છે તેમ કહી સંબંધ આગળ વધાર્યો હતો. બે સંતાનોના પિતા હોવાની વેપારીએ ચોખવટ કરી હતી. ફેબ્રુઆરી 2024માં વેપારી દુબઈ હતા ત્યારે યુવતીએ ફોન કર્યો હતો અને પોતાને દાગીના લેવાના હોય 25,000ની માંગણી કરતા વેપારીએ પત્નીના એકાઉન્ટમાંથી આઈએમપીએસ દ્વારા જ્વેલર્સના એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. દુબઈથી પરત આવેલા આ વેપારી સાથે માર્ચથી એપ્રિલ સુધીમાં મહિલાએ શારીરિક સંબંધ બાંધી લાખો રૂપિયા પડાવી લીધા હતા. આ વેપારી પરિણીત અને બે સંતાનોનો પિતા હોવાથી વાતથી વાકેફ હોવા છતાં પોતાની સાથે રહેવા અને લગ્ન કરવા દબાણ કરી મકાન અને નાણાંની મહિલાએ માંગણી કરી હતી. વેપારીએ સંબંધ પૂરા કરવાનું કહેતા મકાન અથવા 3.5 લાખ આપે તો જ બ્રેકઅપ કરવાની વાત પર અડેલી આ મહિલા ડાયવોર્સી હોવાનું જણાવી ભૂતકાળમાં પણ એકને ફસાવ્યો હોવાની વેપારીએ પોલીસ ફરિયાદમાં હકીકત જણાવી હતી. મહિલાએ સામેથી ફાર્મ હાઉસમાં લઈ જઈ શરીર સંબંધ બાંધ્યા હોવાનું વેપારીએ જણાવ્યું હતું. 25,000 જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા બાદ 10મી માર્ચે વેપારી દુબઈથી સુરત આવ્યો ત્યારે યુવતીએ તેને સીમાડા નાકે પોતાના ઘર પાસે મળવા બોલાવ્યો હતો. અહીંથી તેઓ ઘોડદોડ રોડના કલામંદિર જ્વેલરી શોપમાં ગયા હતા. બીજા દિવસે સામેથી આ યુવતીએ સામેથી એરથાન ફાર્મ હાઉસ લઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. 2 દિવસ બાદ આ વેપારી સાથે ફાર્મ હાઉસ પહોંચી હતી. અહીં શરીર સંબંધ બાંધ્યા બાદ વેપારી સાથે દમણ પણ ગઈ હતી. એટલું જ નહીં, મહિલાએ દાગીના લેવા 3.5 લાખ પડાવ્યા તો બર્થડે ગિફ્ટમાં દુબઈથી આઈફોન મંગાવ્યો હતો. વેપારીને ખંખેરવામાં આ યુવતીએ કોઈ કચાશ છોડી ન હતી. વેપારી દુબઈ હતો ત્યારે પત્નીના એકાઉન્ટમાંથી 25,000 જ્વેલર્સના એકાઉન્ટમાં દાગીના લેવા ટ્રાન્સફર કરાવ્યા હતા. વેપારી દુબઈથી આવ્યો ત્યારે ચેઇન લેવા માટે વેપારી પાસેથી રોકડા 1,50,000 લીધા હતા. બાદમાં 2 લાખ રૂપિયા બ્રેસલેટ લેવાના બહાને પડાવી લીધા. પોતાની બર્થડે આવતી હોય દુબઈથી વેપારી પાસેથી આઈફોન 15 પ્રો ગિફ્ટ તરીકે મંગાવ્યો હતો. કૃપા નામની આ મહિલા વિરુદ્ધ ચોક બજારમાં પણ ગુનો નોંધાયો હોવાનું સામે આવ્યું છે. સરથાણા પોલીસે વેપારીની ફરિયાદના આધારે હનીટ્રેપનો ગુનો નોંધી મહિલાની ધરપકડ કરી જામીન મુક્ત કરી હતી. વેપારીએ નોંધાવેલી ફરિયાદ મુજબ કૃપા ઈરાદાપૂર્વક ધનવાન હોય તેવા પરિણીત પુરુષોને ફસાવતી હતી. તેથી આ વેપારીને કહ્યું હતું કે તમે મારી સાથે પ્રોટેક્શન વિના સંબંધ બાંધ્યો હોય, આવનાર બાળકના તમે પિતા હશો, જેથી તમારે મારી સાથે લગ્ન કરવા પડશે. પોતાની સાથે લગ્ન કરવા દબાણ કરી મકાન લઈ આપવા માંગણી કરતા વેપારીની હાલત કફોડી થઈ ગઈ હતી. હાલ પોલીસે મહિલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.